સતત 2 દિવસ વરસેલા અનરાધાર વરસાદને પગલે લોકમાતા અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા નદી બંને કાંઠે વહેતી થતા તેના કેચમેન્ટ એરિયામાં આવતા ધોધ તેમજ ઝરણા શોળે કલાએ ખીલી ઉઠ્યા છે. ત્યારે ગીરા નદીના કેચમેન્ટ એરિયામાં લીલીછમ વનરાઈ સાથે વહેતી નદીનું વહેણ જાણે વન દેવીના ગળામાં વીંટાયેલી સોનાની હાર માફક પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
Dang જિલ્લો કુદરતી સૌંદર્યથી ભરપૂર જિલ્લો છે અને અહીં આવતા પ્રવાસીઓને મિની કાશ્મીર જેવો અહેસાસ થાય છે. તો ચોમાસામાં તો અહીંના વાતાવરણમાં ચાર ચાંદ લાગી જતા હોય છે અને અનેક નાના મોટા ઝરણા પણ ચોમાસામાં સક્રિય થતા હોય છે. ત્યારે ગીરા નદીના કેચમેન્ટ એરિયામાં લીલીછમ વનરાઈ સાથે વહેતી નદીનું વહેણ જાણે વનદેવીના ગળામાં વીંટળાયેલા સોનેરી હારની માફક પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતના સૌથી ઊંચાઈ પરથી પડતો ગિરમાળ ધોધ પહેલા આવતો યુટર્ન પોઈન્ટનું નયનરમ્ય નજારો પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓને મંત્રમુગ્ધ બનાવી રહ્યું છે. આ યુટર્ન પોઈન્ટ સ્થાનિકોમાં વનદેવીનો નેકલેસ તરીકે જાણીતો છે. આ સ્થળે વન વિભાગ દ્વારા વ્યૂ પોઈન્ટ, કુટીર, શૌચાલય, ચા નાસ્તાનો સ્ટોલ સહિત પિકનિક સ્પોટ તરીકે વિકાસ કર્યો છે, જે સ્થાનિક ઇકો ડેવલપમેન્ટ કમિટી સંચાલન કરે છે. આ સ્થળ સુરતથી માત્ર 70 કિલોમીટરના અંતરે આવેલું છે, જેથી સુરતી લાલાઓ અહીં વધુ આવતા હોય છે. યુટર્ન પોઈન્ટનો નયનરમ્ય નજારો જોઈ પ્રકૃતિ પ્રેમી પ્રવાસીઓને વિદેશી એમેઝોનના જંગલોની યાદ આવે છે. તો હાલમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ગીરા નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ, લીલોછમ વનરાઈ અને વીંટળાઈ વનદેવી.